જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પરવળનું એકદમ નવી રીતના શાક. તો આ શાકની આપણે મસાલો કરવાની જ ખૂબી છે. જો તમે આ રીતના મસાલો કરી અને શાક બનાવશો તો તમારું શાક જે લોકો નહીં ખાતા હોય તે પણ આગળ ચાટી ચાટીને ખાશે, એટલું ટેસ્ટી આપણે આ પરવળનું શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવું કોરું પરવળનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે 250 ગ્રામ જેટલા પરવળ લઈ લીધા છે. તો પરવળને એકદમ સરસ આપણે ધોઈ લઈશું અને પછી આપણે તેના આ રીતના બંને બાજુના ડીંટી આપણે ગાંઠી લેવાના છે અને આપણે પરવળને સરસ છોલી લઈશું. આ રીતના જે ઉપરની સાલ હોય કડક તે તમારે કાઢી લેવાની છે. ઘણા લોકો આ સાલ સાથે પણ બનાવતા હોય છે, પણ આ રીતના થોડી સાલ કાઢવાથી પરવરનું શાક ખાવામાં એકદમ સરસ લાગે છે. તો આ રીતના આપણે પરવરને છોલી લઈશું. જો તમારે એ રીતના ના કરવા હોય તો તેની સાલ વધારે પણ ઉતારી શકો છો, બહુ વધારે નહીં, આ રીતના ઉપર ઉપરથી જ આપણે આ સાલ ઉતારવાની છે. તો તમે આ બંને રીતે આ પરવરને સોલી શકો છો. જો તમારે એકદમ સરસ તેલની અંદર શાક બનાવવું હોય તો તમારે આ રીતના સોલવાનું, અને તમને જો આ રીતના બીજવાળું શાક બનાવવું હોય તો તમે બીજને રહેવા દઈ શકો છો અને કૂણા હોય તો પણ તમે રહેવા દઈ શકો છો. જો બીજના તમને ગમતા હોય તો આ રીતના તમે બીજને કાઢી શકો છો. તો અહીંયા આ રીતના કૂણા બીજ હોય તો તમે તેને લઈ શકો છો. તો હવે આપણે આ રીતના સરસ ઊભા પરવરને સમારી લઈશું. તો અત્યારે હું કૂણા છે એટલે આપણે બીજ સાથે જ આપણે આ સમારી લઈશું. આપણે બધા જ પરવરને સરસ સમારી લઈશું. તો અહીંયા આપણે પરવરને એકદમ સરસ આ રીતના લાંબા કટ કરી લીધા છે. જો અંદર તમારે વધારે બીજ હોય તો તમે તેને કાઢી શકો છો. તો અમારા ઘરની અંદર બીજવાળું શાક બધાને ભાવે છે એટલે હું થોડા એવા બીજ કાઢી લીધા છે અને કૂણા કૂણા બીજ રાખ્યા છે. હવે આપણે શાક વઘારી લઈશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા હું 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશ. આ શાકની અંદર તેલ થોડું વધારે છે તો શાક ખાવામાં એકદમ સરસ લાગે છે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. અહીંયા આપણી રાઈ એકદમ સરસ તતડી ગઈ છે. હવે આપણે હિંગ એડ કરી દઈશું અને આપણે સમારેલા જે પરવળ છે તે એડ કરી દઈશું અને સાથે જ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું, થોડીક હળદર એડ કરી દઈશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. પરવરનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આજે આપણે એકદમ સરસ સિમ્પલ મસાલા સાથે આ શાક બનાવીશું તો પણ આ શાક ખાવામાં એટલું સરસ લાગશે કે જે લોકોને પરવરનું શાક નથી ભાવતું તે પણ માગી માગીને ખાશે, એટલું ટેસ્ટી આ પરવરનું શાક બનીને તૈયાર થશે.
અહીંયા આપણે 2 મિનિટ માટે પરવરને એકદમ સરસ તેલમાં થવા દેવાના છે, એટલે એકદમ સરસ આપણું આ શાક બનીને તૈયાર થાય. જો તમે પરવરને તેલની અંદર સરસ સાતળશો તો શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે બધું મિક્સ કર્યા પછી તો આપણે શાકને ઢાંકી દઈશું અને આપણે 2 મિનિટ માટે તેલની અંદર જ પરવરને સરસ ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહેવાનું. તો અહીંયા આપણું શાક થાય ત્યાં સુધી આપણે એકદમ સરસ તેની માટેનો એક મસાલો તૈયાર કરીશું. તો અહીંયા આપણે ખાયણી લઈ લઈશું, તેની અંદર આપણે આદુ, લસણ અને મરચાં એડ કરીશું. આ ચટણીના લીધે તમારું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. 1 પિંચ જેટલું આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાથી ચટણી આપણી એકદમ સરસ મસ્ત વટાઈ જશે. તો આપણે આ લસણ, જીરું અને મરચાંને સરસ વાટી લઈશું. તો અહીંયા આપણે મરચું એકદમ સરસ વાટી લીધું છે. તો હવે આપણે પરવરને ચેક કરી લઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ પછી વચ્ચે એકવાર મેં શાકને હલાવી લીધું હતું, તો પરવરને ફરીથી આપણે એકવાર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ પરવર થઈ ગયા છે. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે પરવરની અંદર એડ કરી દઈશું. આ મસાલાના લીધે જ પરવરનું શાક ખાવામાં એકદમ સરસ લાગશે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમે આ રીતના શાક ના બનાવી હોય તો એકવાર આ મારી રીત પ્રમાણે શાક ચોક્કસથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી અને ખાવાની મજા આવી જાય એવું આ પરવરનું શાક બનીને તૈયાર થશે. હવે આપણે 1 મિનિટ માટે આદુ, લસણ, મરચાંની ચટણીને એકદમ સરસ તેલની અંદર સાતળવા દઈશું, એટલે તેનો કાચો ટેસ્ટ શાકની અંદર ના આવે. ગેસને આપણે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ આપણે આ સાતળશું. તો એકદમ સરસ સંતળાઈ ગયું છે. હવે આપણે 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. 2 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરાનો પાવડર એડ કરીશું. ધાણા જીરાના પાવડરનો સ્વાદ શાકની અંદર એકદમ સરસ આવે છે. થોડીક આપણે હળદર એડ કરીશું. આગળ આપણે હળદર એડ કરી છે એટલે આપણે અત્યારે પિંચ જેટલી જ હળદર એડ કરવાની છે. મસાલાને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ફક્ત 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી એડ કરીશું, એટલે જે આપણે મસાલા એડ કર્યા છે તે બધા જ એકદમ સરસ ચડી જાય અને શાક આપણું એકદમ સરસ લચકા પડતું બનીને તૈયાર થાય. એકવાર મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે શાકને 2 મિનિટ માટે ઢાંકી અને થવા દઈશું. તો આપણે 2 મિનિટ પછી શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને શાક આપણું એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે આ સમયે તેની અંદર લીલા ધાણા એડ કરી દઈશું અને સાથે જ આપણે તેની અંદર મેગી મસાલો એડ કરી દઈશું અને શાકને આપણે મિક્સ કરી લઈશું.
એકદમ સરસ આપણું પરવરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ કોરું અને એકદમ ઓછા મસાલાવાળું તો પણ સ્વાદિષ્ટ આપણું પરવરનું શાક. તમે જો આ મારી રીત પ્રમાણે પરવરનું શાક બનાવશો તો જે લોકો પરવર નથી ખાતા તે પણ ખાતા થઈ જશે અને ઘરની અંદર તમારી વાહ વાહ થઈ જશે. એટલું ટેસ્ટી અને કોઈ પણ આપણે ડુંગળી ટામેટાના ઉપયોગ કર્યા વગર જ આપણે આ શાક બનાવીને તૈયાર કર્યું છે. ખૂબ જ ઓછા મસાલા સાથે અને ટેસ્ટી આપણે આ શાક બનાવ્યું છે. બાળકોને તો મેગી મસાલો વધારે ગમતો હોય છે એટલે આપણે થોડોક મેગી મસાલો પણ એડ કર્યો છે, એટલે તેના સ્વાદથી બાળકો નહીં ખાતા હોય પરવર તો પણ ખાતા થઈ જશે.
તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે પરવરનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પરવરના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ પરવરના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.